નમસ્કાર ખેડૂત મિત્રો, રાજકોટના આંગણે ત્રિદિવસીય ઓર્ગેનિક ખેડૂત હાટ આજે પૂર્ણ થાય છે અને આપ જે જોઈ રહ્યા છો એ રીંગણા અને મરચાંના રોપા છે. ચંદુભાઈ હિરપરા 73 વર્ષની ઉંમરે એમણે એક નવો જ પ્રયોગ કર્યો છે અને રોપા વિશે આપણે એમને માહિતી માટે આપણે એમને પૂછીએ.
હવે આ ત્રણ રીંગણા, ટમેટા અને મરચાં ગ્રાફ્ટેડ કરીને વાવેલા છે અને એની અંદર એની ક્ષમતા પ્રમાણે 3 વર્ષ સુધી રીંગણ ચાલે, એક વર્ષ ઉપર ટમેટાં ચાલે, વર્ષ ઉપર મરચી ચાલે. અને રીંગણની ક્ષમતા છે 65-70 કિલો એક છોડની, ટમેટાની 35 કિલોની, 30-35, 20-25 કિલો મરચાં, આવી રીતે આવ્યા રાખે આખું વર્ષ.
બીજું, આ જે રોપા છે એવી એની શું વિશેષતા છે કે 3 વર્ષ સુધી રીંગણીનો રોપો ચાલે?
નીચેનું મૂળ છે તરકીબેરીનું આવે છે કે જે ગાડા બાવળ જેવી તાકાત ધરાવે છે કે જેથી કરીને છોડનો ગ્રોથ વધે અને રોગ પ્રતિકાર શક્તિ વધારે.
બરાબર. અને 60થી 70 કિલો રીંગણામાં ઉત્પાદન આવે?
હા, લીધેલું છે.
હા, ટમેટામાં?
ટમેટામાં 25-35, તમે નાખો એ પ્રમાણે ખાતર.
હા, અને મરચીમાં?
20-25 કિલો.
એક જ છોડ 20-25 કિલો મરચું.
પણ ખાતર નાખો તો અને લાંબા આયુષ્યમાં.
હા, લાંબા આયુષ્યમાં.
હા.
તો આ હતા ચંદુભાઈ હિરપરા, જેમણે વયોવૃદ્ધ ઉંમરે ખેડૂતો માટે એક નવું સંશોધન કરીને ગુજરાતમાં પહેલો પ્રયોગ કર્યો છે. આવનારા દિવસોમાં બગસરા તાલુકાના સુડાવડ મૂકે મારા ફાર્મમાં આ રોપાનું વાવેતર કરી ઉત્પાદન લેવાનું શરૂ કર્યા પછી આપણે સૌ ખેડૂતોને એક વખત આમંત્રિત કરી અને ત્યાં એક સેમિનાર રાખીને વિશેષ માહિતી માટે આપ સૌને આમંત્રિત કરશો. મારો મોબાઈલ નંબર નોંધી લેશો, 9725228774. ધન્યવાદ.
જય.